હેલો મિત્રો, તો દેશી બ્લોગ નામની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને મારે જવું હોય આજે મારા કુળદેવી શ્રી ચામુંડા માતાજીને દર્શન કરવા અને અમે સૌ જઈએ છીએ આજે દર્શન કરવા. તો હાલો, તમને આગળ વિડીયોમાં હું બતાવીશ અમારા ચામુંડા માતાજીનો મઠ કયા ગામમાં આવેલો છે અને અમે કઈ રીતના આજનો દિવસ પસાર કરીએ છીએ એ તમને હું આગળના વિડીયોમાં બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મળીએ આગળ. અમારે જવાનું છે થોરડી રામપર પાસે. તો થોરડી રામપર પાસે અમે પહોંચી જવા આવ્યા છીએ. તો હું તમને ત્યાં જઈને આગળ વિડીયોમાં બતાવતી રહીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રામપર અને હલો, હવે હું તમને રામપર અમારા ચામુંડા માતાના, કાળકામાના દર્શન કરાવું. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને અમારી સાથે કોણ કોણ આવેલું છે હું તમને આગળ વિડીયોમાં બતાવીશ.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ અમારા મઢે મિત્રો. તો હાલો અંદર આપણે દર્શન કરવીએ છીએ, તો એ બધા આપણે જોઈએ છીએ મિત્રો.
બધા એક સાથે દર્શન કરે છે અને અમારે મઢમાં લાજ કાઢવાની હોય એટલે મેં લાજ કાઢીને દર્શન કરી લીધા છે. તો અમારા નણંદ ને ભાણકીને બધા અમે દર્શન કરીએ છીએ.
હાલો મિત્રો, તો આ અમારું મઠ છે મિત્ર. તો બધા અમારા વિડીયોમાં મઠ કેવું છે એ બધા અમે કોમેન્ટમાં લખીને જવાબ મિત્રો આપજો મિત્રો. હાલો બધા આવજો મિત્રો.
કાળકામાનું મંદિર, તો આ કાળકામાના મઢે પણ અમે અહીંયા દર્શન કરવા આવી ગયા હતા. હવે અમે મઢેથી નીકળી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ કોળિયાક દરિયે. તો નકળંગ મહાદેવના દર્શન કરવા માટે અમે દરિયા જઈએ છીએ અને દરિયા જઈને તમને બતાવું કેવું ત્યાંનું વાતાવરણ છે. હેલો મિત્રો, તો અમે ફાઇનલી હવે પહોંચી ગયા છીએ કોળિયાક. તો અમારા મઢેથી નીકળી ગયા છીએ અને હવે કોળિયાક અમે પહોંચવા આવી ગયા છીએ. તો હવે અમે કોળિયાક જઈને શું શું કરીએ છીએ એ તમને હું આગળ વિડીયોમાં બતાવતી રહીશ. તો હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. માં પણ સરસ મજાની દુકાનો છે. પાણીપુરીની લારી હતી. અહીંયા જો પર્સની દુકાન આવેલી છે અને એની બાજુમાં ઘણી બધી દુકાનો છે. બહુ સરસ મજાનું વાતાવરણ હતું ને બહુ સરસ મજાની દુકાનો પણ આવેલી હતી. અને આમ અમે બપોરના ટાઈમે આવ્યા એટલે માણસો બહુ ઓછું હતું, ગળદી ઓછી, એટલે બહુ મજા આવી ગઈ. નાળિયેરનું પણ હતું. અને હવે અમે આગળ દરિયા પાસે જઈએ છીએ અને કેવું વાતાવરણ છે એ તમને આગળ બતાવું.
આ દરિયાકાંઠાની મોજ છે મિત્ર. જોવો આ બધા કેવા હાથ ઊંચા કરે છે. આ મોજ, આ.
તો વાલા, હવે અમે જઈએ છીએ હાથબ અમારા ગુરુને મળવા. મેહુલ નીતા નામની વ્લોગ નામની ચેનલ છે, એ બહુ અત્યારે ટ્રેન્ડિંગમાં આવી છે ચેનલ. બહુ સરસ મજાના વિડીયો બનાવે છે. તો એ અમારા ગુરુ છે મેહુલભાઈ અને એ બહુ સપોર્ટ એમનો અમને રહ્યો છે. એ મેહુલભાઈને અમે મળવા જઈએ છીએ.
તો આજે અમે મેહુલભાઈને હાથબ મળવા આવી ગયા છે. અમે ફરવા આવ્યા હતા પણ મેહુલભાઈએ નવી ઓફિસનું ઉદ્ઘાટન કર્યું હતું, એ બાકી છે, કામ શરૂ છે મિત્ર. તો એમનું વાટમાં ઘર આવ્યું હતું, તો આપણે એ કહેતા હતા કે અમને મળીને જજો, તો અમે એને ઓફિસે આવ્યા ને પછી બેઠા, અમને મજા આવી. અને એ જો એ મેહુલભાઈ તો અહીંયા બેઠા છે અમારે. કેમ છે મેહુલભાઈ?
બસ એકદમ મજામાં.
અશોકભાઈ, તમારે કેમ છે?
અરે મજા મજા.
મજા આવી કે નહીં?
હા, મજા આવી.
તમને મેહુલભાઈ?
અરે એકદમ એકદમ. હજુ તો આપણે ઉદઘાટન નથી કર્યું ત્યાં તમારા આગમનના પગલા પડી ગયા છે.
અગાઉ આગમન થઈ ગયા છે હા?
હા, હજુ તો આ શટર ઉપર પછી ખોલ્યો છે ને થોડો સામાન લાવ્યો છું અને જે વિચાર કરું છું ફર્નિચર કરવું છે ત્યાંથી મેં આવી ગયા.
હવે પાછા અમને ઉદઘાટનમાં બોલાવશો ને?
અરે ઉદઘાટનમાં તો બોલો, બસ હવે 2-3 દીમાં આનું ઉદઘાટન કરી નાખી છે.
તો બોલાવજો, બધા ફોન બોન કરજો.
ચોક્કસ ચોક્કસ. અને આપણે આ ભાઈને તો બધા ઓળખતા નથી,
આપણે આ અક્ષરના વિડીયો બહુ બનાવે છે આપણા અક્ષરના કલાકાર આપણા ગગન જેઠવાના અને બધાના.
અક્ષરના કલાકાર.
પછી કયા કયા કલાકારના છે ઉતારો ભાઈ અશોકભાઈ?
અરે પોતે અક્ષરના કલાકાર છે.
પોતે અક્ષરના
અત્યારે ભાવનગર જિલ્લામાં ટ્રેન્ડિંગમાં નામ છે એનું. એ આ બસ હવે બધા અમારે અહીંયા ઓફિસે બેઠા છે.
અશોકભાઈ, તમારે કઈ કેવું છે?
બસ
કયો કઈ અક્ષર વિશે કઈ કયો?
એ તો બધા જોતા હતા ને યુટ્યુબમાં આખ્યાન, સમાધિના આખ્યાન હોય કે સિંગલ આખ્યાન હોય બધા.
તમારે મેહુલભાઈ?
બસ આપણે તમને મળીને આનંદ થયો, આપણે આંગણે આવ્યા, બસ ખૂબ ખૂબ આભાર તમારો. બસ આવો ને આવો પ્રેમ ભાવ રાખતા રહો ને આવતા રહો.
સારું, તો હવે આપણે નીકળીશું.
કાંઈ વાંધો નહીં, ચોક્કસ.
મેહુલભાઈની ઓફિસે હવે નીકળીએ છીએ ત્યાં અમને એક સબસ્ક્રાઈબર મળી ગયા. શું નામ છે ભાઈ તમારું?
હાર્દિકભાઈ.
હાર્દિકભાઈ નામ છે અને અમને મળવા આવ્યા છે. તો હાર્દિકભાઈ, તમારે કઈ કેવું છે અમારા વિડીયોમાં?
વિડીયોમાં તો ના કહ્યું, પણ મળ્યા એટલે આમ થોડીક મોજ આવી.
મોજ આવી ગઈ એમ કે છે કે તમને લાઈવમાં જોઈને બહુ આનંદ થયો છે એવું કે છે ભાઈ. તો હાર્દિકભાઈ, આભાર છે તમારો ભાઈ કે અમને અહીંયા તમે મળવા આવ્યા છો ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને ચાલો હવે અમે રજા લઈએ અને પછી મળશું આગળ. આવજો મેહુલભાઈ, તો નીકળીએ હવે. આવજો આવજો. ગુરુ એવા મેહુલભાઈને મેહુલ નીતા બ્લોગ નામની ચેનલવાળા મેહુલભાઈની મુલાકાત લઈ અને હવે અમે આગળ નીકળી ગયા છીએ વાલા. અને બહુ સરસ મજાની એમની ચેનલ છે મેહુલ નીતા બ્લોગને રોજ લાઈવ પણ કરે છે, એમની મુલાકાત જરૂરથી લેજો. અને પછી અમે આવી ગયા છીએ હવે ભાવનગર. માહિરભાઈ માટે એક સરસ મજાનું ગિફ્ટ મળવાનું હતું લેવા માટે આવી ગયા છીએ. અને હવે અમે જઈએ છીએ ગિફ્ટ લેવા માટે, શું મળે છે તમને આગળ કહું. તો માહિરભાઈ બહુ ખુશ થઈ ગયા છે ગિફ્ટ જોઈને, કેમ કે ગિફ્ટ તો મળી ગયું છે પણ હજી ખોલ્યું નથી, શું નીકળે છે. તો માહિરભાઈ તો જો શરમાય છે, જોઈએ શું મળે છે. હેલો મિત્રો, ત્યારે આપણે હવે વિડીયોને પૂર્ણવિરામ તરફ લઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે હવે સાંજ પડી ગઈ છે અને અમારો આખો દિવસનો વિડીયો અમે બનાવી નાખ્યો છે. અને તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી કહેજો. અને સરસ મજાનું ગિફ્ટ પણ અમને મળી ગયું છે અને ગિફ્ટમાં શું નીકળ્યું છે એ તમને કહું તો અંદર નીકળ્યા છે કાચના બાઉલ. તો અમારા માહિરભાઈ માટે કાચના બાઉલ મળી ગયા છે. અને હવે આ વિડીયોને પૂર્ણ તરફ લઈ જઈએ ત્યારે આમને કાંઈ કેવું હોય તો કેવું છે કાંઈ?
હલો મિત્ર, જો અમારા વિડીયોમાં તમને મિત્રો મજા આવી હોય તો અમારા મિત્રો અમારી ચેનલ પર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબર કરવાનો મિત્ર બોલતા નહીં, બેલ આઇકનનું બટન દબાવવાનું ન બોલતા મિત્ર. આવજો બધા, બાય બાય.
તો આવજો બધા, જય માતાજી. અને
અને અમેરિકન ડોડા ખાવું હોય તો જો આ પાછળની સાઈડ અમેરિકન ડોડા છે.
અમેરિકન ડોડા ખાવા માટે અમારા ગામમાં જરૂરથી પધારજો. અમારું ગામ છે સોળવદરા અને અમારી ચેનલનું નામ છે દેશી બ્લોગ અસ્મિતા. તો ચાલો મળીએ નવા બ્લોગમાં. આવજો, જય માતાજી.